પવિત્ર શ્રાવણ માસ જેમ જેમ આગળ વધતો જાય છે તેમ તેમ શિવાલયોમાં શિવ ભક્તોની ભીડ ઉમટી રહી છે. તો આજે આપણે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મહુવા શહેરના બસ સ્ટેશન ખાતે બિરાજમાન એવા શ્રી બિલેશ્વર મહાદેવના દર્શનનો લાભ લઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે બિલેશ્વર મહાદેવનું મંદિર ફક્ત એક મંદિર નહીં, પણ મહુવા શહેરના લોકોનો આસ્થાનું કેન્દ્ર છે. તો ચાલો મહુવાવાસીઓ, LEAD MAHUVA NEWS ચેનલના ડિજિટલ માધ્યમથી ઘરે બેઠા શ્રી બિલેશ્વર મહાદેવના દર્શનનો લાભ લઈએ અને દીપમાળા અને મહાઆરતી કરી ધન્યતા અનુભવીએ. પવિત્ર શ્રાવણ માસમાં આજે આપણે મહુવા શહેરના બસ સ્ટેશન ખાતે બિરાજમાન એવા શ્રી બિલેશ્વર મહાદેવના દર્શન કરી દીપમાળા મહાઆરતીનો લાભ લઈએ. પવિત્ર શ્રાવણ માસ જેમ જેમ મધ્યાહન તરફ આગળ વધી રહ્યો છે તેમ તેમ શિવાલયોમાં શિવ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભગવાન ભોળાને રીઝવવા શિવ ભક્તો શિવાલયોમાં જઈ જલાભિષેક, દુગ્ધાભિષેક, બિલીપત્ર પૂજન, દીપમાળા, મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે. ભગવાન શંકરને ભોળાનાથ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક માન્યતા એવી છે કે જ્યારે કોઈ પણ દેવતા, અસુરો અથવા તો મનુષ્યો કષ્ટમાં હોય ત્યારે તેઓ ભગવાન શિવનું સ્મરણ કરી પોતાના દુઃખનો અંત આવે તેવી ભોળાનાથને પ્રાર્થના કરતા હોય છે. તો સામે નાથનો નાથ એવા ભોળાનાથ પણ પોતાના ભક્તોના દુઃખ દૂર કરી એ સત્ય વાત છે.
અને હાલના કળયુગના સમયમાં પણ આ સર્વોપરી ભોળાનાથ ભક્તોના દુઃખ દૂર કરી રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં આજે આપણે મહુવા શહેરના બસ સ્ટેશન ખાતે બિરાજમાન એવા શ્રી બિલેશ્વર મહાદેવના દર્શન કરી દીપમાળા મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવીએ. અહીં હરરોજ ભક્તો દ્વારા દીપમાળા, મહાઆરતી, વિશેષ પૂજન જેવા અનેકો ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે.
सोने की छड़ी, रूपे की मशाल, झड़ियन का जामा, मोदक का थाल, को ब्राह्मण पति पालक
चंद्रशेखर देवाधिदेव, काम करे चंडाल का, काल भी उसका क्या करे जो भक्त हो महाकाल का, भक्त हो महाकाल का, भक्त हो महाकाल का।
દેવાધિદેવ મહાદેવ, બિલેશ્વર દાદા કી જય. મહાદેવ.